જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. મિત્રો, દિવ્યાંગ મિત્રોને લગ્ન સહાય જે ગુજરાત સરકારની યોજના છે તેમાં જે રાહત આપવામાં આવે છે, તેમાં જે વધારો કરવામાં આવ્યો છે તેનો એક જે નવો પરિપત્ર છે બે હજાર પચીસ અને છવ્વીસના વર્ષમાં જે બહાર પાડવામાં આવ્યો છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા, તેની આ પરિપત્રમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. આ પરિપત્ર જે છે એ દિવ્યાંગ મિત્રોને જે લગ્ન સહાય મળે છે તેમના માટે છે. જે લગ્ન સહાય પહેલાં પચાસ હજાર જે મળતી હતી એના માટેના જે અગાઉના જે પરિપત્રો છે એને વંચાણે લઈ અને જે દિવ્યાંગથી દિવ્યાંગ અને દિવ્યાંગથી સામાન્ય વ્યક્તિઓ સાથે થતા લગ્ન માટે આર્થિક સહાય યોજના જે મૂકવામાં આવેલ હતી એના પર અગાઉનો જે પરિપત્ર છે એના અમલીકરણ અને જે એની જે એના ધારાધોરણો નક્કી કરવામાં આવેલ છે એની મિત્રો તમને જો ન ખ્યાલ હોય તો જે અગાઉના આપણો જે વિડીયો છે એ બનાવેલ છે, અહીંયા તમે જોઈ શકો છો. એ વિડીયોમાં આપણે વાત કરી હતી એ પ્રમાણે કે પૂરો વિડીયો છે જેમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની પણ વિગત આપેલી છે, જેમાં પચાસ હજાર અને પચાસ હજાર એમ કુલ મળીને એક લાખની સહાય થતી હતી જો દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિના લગ્ન હોય તો, અને દિવ્યાંગ વ્યક્તિથી સામાન્ય વ્યક્તિના કિસ્સામાં હોય તો જે દિવ્યાંગ હોય એમને પચાસ હજાર મળવાપાત્ર ઠરાવવામાં આવેલ હતા. અને તેમાં જે આપણા Right of Person with Disability Act two thousand sixteen છે એ મુજબ જે આ યોજનાનો લાભ છે એ એકવીસ પ્રકારની જે દિવ્યાંગતા છે એની ટકાવારી અને શ્રેણી નક્કી કરવામાં આવેલ હતી. તેના આધારે જે એક ત્રણ બે હજાર પચીસના પત્રથી કરવામાં આવેલ દરખાસ્ત અન્વયે દિવ્યાંગ લગ્ન સહાય યોજના છે એમાં લગ્ન કરનાર દિવ્યાંગ લાભાર્થીને હાલમાં પચાસ હજાર જે સહાય આપવામાં આવે છે જે વધારીને પંચોતેર હજાર કરવા બાબતની હતી, જેમાં ટોટલ બે હજાર પચીસ છવ્વીસમાં કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડની નવી બાબતને જે નીચેની વિગતો શરતોને આધીન મંજૂરી આપવામાં આવી છે. ઉક્ત સહાયનો જે લાભ મેળવવા અરજદારે કરેલ અરજી સાથે બીડેલ રહેઠાણ પુરાવાના જિલ્લામાં અરજદારનો સહાયનો ખર્ચ પાડવાનો રહેશે. તો ટૂંકમાં મિત્રો, જે આપણે પચાસ હજાર અને પચાસ હજાર જો દિવ્યાંગથી દિવ્યાંગ લગ્ન હોય તો જે એક લાખની જે સહાય મળતી હતી એ હવે પંચોતેર હજાર અને પંચોતેર હજાર એમ દોઢ લાખની સહાય મળશે. અને દિવ્યાંગથી જો સામાન્ય વ્યક્તિ હશે તો પંચોતેર હજારની સહાય મળશે. એટલે કે દરેક જે લગ્ન સહાયની જે છે એ પચીસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે દિવ્યાંગ મિત્રોની જે પચાસ હજારની સહાય હતી એ પંચોતેર હજારની સહાય કરવામાં આવેલ છે. અને એ જે છે એ એક ત્રણ પચીસના જે આ સહાય છે, આ પરિપત્રની તારીખ છે, ત્યારથી આ લાગુ કરવામાં આવશે. તો જે પણ દિવ્યાંગ મિત્રો જે આ લાભ લેવામાં આવ્યો હોય તેમને આ પરિપત્રની જાણ કરજો, જેથી દરેક દિવ્યાંગ મિત્ર છે એ આ પરિપત્રને જાણી અને એનો લાભ મેળવી શકે. ખાસ કરીને જે કોઈ દિવ્યાંગ મિત્રોને ખબર જ ના હોય કે જે લગ્ન સહાય મળે છે તો તેની પણ દરેક દિવ્યાંગ મિત્રો સુધી જાણ કરજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલી હું જ. દિવ્યાંગ મિત્રોના કલ્યાણ માટેના માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો સારો લાગતો હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધા દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.